નવી ભીલડી શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી. ડીસા તાલુકામાં આવેલ નવી ભીલડી પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલ. ભારત દેશની પ્રજા ઉત્સવ પ્રિય છે, આથી ભારત દેશમાં તહેવારોની ઉજવણી થાય છે, જેમાં ધાર્મિક ઉત્સવ હોય, સામાજિક ઉત્સવ કે પછી રાષ્ટ્રીય ઉત્સવ ઉજવાય છે. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી તે ભારત દેશમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે, જેમાં 26મી જાન્યુઆરીના રોજ નવી ભીલડી શાળામાં ઠક્કર શિવાનીબેનના હસ્તક ધ્વજવંદન કરવામાં આવેલ તથા વિદ્યાર્થીઓ દ્વારા શાળાના પ્રાંગણમાં પ્રાસંગિક સ્પીચ, નાટક, ગરબા, ડાન્સ જેવા અનેક કરતબો કરીને પોતાનામાં રહેલી કળા તરીકેની શક્તિને બહાર લાવેલ, જેમાં શાળાના એસએમસી પ્રમુખ, નવી ભીલડી સરપંચ, તલાટીશ્રી, આગેવાનો તેમજ આજુબાજુના વાલીશ્રીઓ અને ભીલડી પોલીસ સ્ટેશનમાંથી પધારેલ પોલીસ સ્ટાફ પીએસઆઈ એ કે દેસાઈ સાહેબ દ્વારા સુંદર પ્રવચન વિદ્યાર્થીઓને આપવામાં આવેલ. શાળાના આચાર્યશ્રી તેમજ સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરેલ.